જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ જે વિડીયો છે એની અંદર આપણે E auction India Portal વિશે ચર્ચા કરવાના છીએ. કદાચ તમે આ પોર્ટલનું નામ નહીં સાંભળ્યું હોય, પરંતુ E auction India Portal છે એ ભારત સરકારનું એક ઓક્શન પોર્ટલ છે કે જેની મદદથી તમે સસ્તાની અંદર કોઈ પણ સામાન ખરીદી શકો છો અને વેચી પણ શકો છો. તો આ વિડીયોની અંદર સંપૂર્ણ આ પોર્ટલ શું છે અને કેવી રીતે કામ કરે છે એના વિશે આપણે ચર્ચા કરવાના છીએ. હવે કોઈ પણ પ્રોપર્ટી અથવા તો વાહન જેવી વસ્તુ પર 80% સુધીનું ડિસ્કાઉન્ટ છે તમને આ પોર્ટલ પરથી મળી શકે છે. E auction India Portalની મદદથી તમે કોઈ પણ વસ્તુ છે એ ખરીદી શકો છો. ભારત સરકારે પ્રોપર્ટી, પ્લોટ,મકાન, સ્ક્રેપ વસ્તુ, વાહન ખરીદવા માટે આ પોર્ટલ છે એ લોન્ચ કર્યું છે, જેમાં તમે ભારે ડિસ્કાઉન્ટથી કોઈ પણ વસ્તુ છે એ ખરીદી શકો છો. આ ઉપરાંત તમે આની અંદર વસ્તુ છે એ વેચી પણ શકો છો. હવે સૌથી પહેલાં તો આ જે છે http eauction.gov.in, આ જે છે એ ગવર્મેન્ટ વેબસાઇટ છે. જ્યારે પણ તમારે માહિતી લગાવવી હોય છે કે કોઈ પણ વેબસાઇટ ગવર્મેન્ટ વેબસાઇટ છે અથવા તો પ્રાઇવેટ વેબસાઇટ છે, તો તમને એના ઉપરથી જાણકારી મળશે. જો gov.in હોય તો એ સરકાર માન્ય વેબસાઇટ હોય છે. પાછળ આવેલું હોય વેબસાઇટની અંદર .com, તો એ વેબસાઇટ છે એ કોઈ પ્રાઇવેટ ઓર્ગેનાઇઝેશનની વેબસાઇટ હોય છે. અને જો કોઈની અંદર ORG એવું તમને લખેલું દેખાય તો આ જે ORG છે એ કોઈ NGO અથવા તો કોઈ એવી સંસ્થા છે એનું ડોમેન હોય છે. તો આ ઉપરથી તમે અંદાજો લગાવી શકો છો કે કઈ વેબસાઇટ ગવર્મેન્ટ માન્ય છે, કઈ પ્રાઇવેટ છે. તો ચલો આ વેબસાઇટની મદદથી આપણે આખી જાણકારી મેળવીએ. તમે આ વેબસાઇટ ઉપર આવી જશો એવું તમે જોઈ શકો છો, E-Auction India, a secure transparent platform for conducting electronic auction by government, એટલે કે ગવર્મેન્ટ દ્વારા આ વેબસાઇટ છે ચલાવવામાં આવે છે. આની અંદર તમને સ્ક્રેપ આઇટમ, ત્યાર પછી પ્રોપર્ટીઝ, આવી બધી અલગ અલગ વસ્તુઓ છે તે તમે આની અંદર ખરીદી શકો છો અને વેચી પણ શકો છો. આમાં તમે જોઈ શકો છો અલગ અલગ ન્યૂઝ પણ આવેલા છે કે e auction of the tendu leaves boost coffee, આવા અલગ અલગ ન્યૂઝ છે એ પણ તમે અહીંયા જોઈ શકો છો. ત્યારબાદ કોમોડિટી ઓક્શન પણ આની અંદરથી થઈ શકે છે કે જેમાં ઓક્શન પબ્લિશ થાય, બિડર એપ્લાય કરે, સિક્યુરિટી અને અપ્રુવલ મળે, ત્યારબાદ લાઈવ ઓક્શન થાય, ઇવેલ્યુશન થાય ને અવોર્ડ વિનર્સ થાય છે. ત્યારબાદ સ્પેશિયલાઇઝ્ડ ઓક્શન પણ આની અંદર તમને જોવા મળે છે અને આની અંદર ઓપન ઓક્શન્સ પણ હોય છે કે જેની અંદર પ્રોડક્ટનું કેટલોગ તમે ક્રિએટ કરી શકો છો, આઇટમ અમે ઇમેજ છે એ સ્પેસિફિકેશન નાખી શકો છો. ત્યારબાદ ઓક્શન પબ્લિશ થાય, બાયર રજિસ્ટ્રેશન કરે, લાઈવ ઓક્શન થાય, હાયર બાયર જે હોય એને પેમેન્ટ કરી અને એ જે ડીલ છે એ મળતી હોય છે.
હવે આની અંદર તમે જોઈ શકો છો કે લેટેસ્ટ ઓક્શન કયા છે, લેટેસ્ટ અપકમિંગ ઓક્શન કયા છે. તો લેટેસ્ટ ઓક્શનની અંદર retender notice for the auction, આવી રીતે અલગ અલગ વસ્તુઓ તમે છે અહીંયા ઉપરથી જોઈ પણ શકો છો કે કઈ કયા વસ્તુ છે ઓક્શનની અંદર છે, શું અનાઉન્સમેન્ટ છે અહીંયા ઉપર આવે છે. ઓક્શનનું રિઝલ્ટ અહીંયાથી તમે જોઈ શકો છો. ઓક્શન બાય વેલ્યુ અહીંયાથી તમે ચેક કરી શકો છો. આજના દિવસની અંદર 51,000 જેટલી ઓક્શન છે એ પબ્લિશ થઈ છે, પરંતુ સ્ટાર્ટ છે એક પણ નથી થઈ અને ક્લોઝ પણ 0 છે. તો આ વેબસાઇટની મદદથી તમે લાઈવ બધું ચેક કરી શકો છો. હવે મહત્ત્વની વાત એ છે કે આની અંદરથી તમે ઓક્શન જોઈ કઈ રીતે શકો? તો સૌથી પહેલાં તો તમારે અહીંયા પર ઓક્શન બાય પ્રોડક્ટ કેટેગરી જે આપેલું છે એની અંદર જવાનું છે. તમે જેવું ઓક્શન બાય કેટેગરીની અંદર જશો એવું તમને અહીંયાથી અલગ અલગ પ્રોડક્ટની કેટેગરી જોવા મળશે. Agriculture, forestry, bamboo, construction item, electric અને electronic scrap, firewood, land, building, others, scrap, shipping, transportation vehicle, timber. તો આમાં તમે લેન્ડ અને બિલ્ડિંગની અંદર ફોર એક્ઝામ્પલ જાઓ, ત્યારબાદ કયા દિવસથી કયા દિવસ સુધી પબ્લિશ થયેલી તમારે બીડ જોવી છે એ નાખવાનું છે અને આ જે કેપ્ચા છે એ તમારે નાખી અને એન્ટર કરવાનું છે. તો હાલની અંદર ચાલતી જે બીડ્સ હોય છે એ તમે અહીંયા પર જોઈ શકો છો કે આટલી જે છે એ ઈ ઓક્શન્સ છે કે આ લેન્ડ અને બિલ્ડિંગ પ્રોડક્ટ કેટેગરી છે. અહીંયા આ પ્રોપર્ટી છે એ સેલ થાય છે મિસ્ટર પારેખ કેતન એમના દ્વારા. હવે સૌથી પહેલાં આ જે ઓક્શન આઈડી હોય છે એ તમારે અહીંયા પર સિલેક્ટ કરી લેવાનું હોય છે, કોપી કરી લેવાનું હોય છે. અહીંયાથી તમે જોઈ શકો છો કે જેટલી બી ઓક્શન્સની અંદર આઇટમ હોય છે એ બધી તમે અહીંયા ઉપર જોઈ શકો છો કે શોપ નંબર 1 છે, ત્યારબાદ શોપ જોઈ શકો છો, નાસિકની અંદર એક ઓક્શન્સ છે. હવે આ જે ઓક્શન્સ નંબર છે એ તમારે અહીંયાથી કોપી કરી લેવાનું હોય છે. ત્યારબાદ ફરીથી તમારે હોમ ઉપર જવાનું. ત્યારબાદ તમારે હોમ ઉપર જઈને એક્ટિવ ઓપ્શન્સની અંદર જવાનું. તમે જે ઓપ્શન આઈડી છે એ કોપી કર્યો તો એ જ તમારે અહીંયા પેસ્ટ કરી દેવાનું છે. ત્યારબાદ અહીંયાથી તમારે આ જે કેપ્ચા છે એ નાખી દેવાનું છે અને તમે સર્ચ કરશો તો તમને હાલની એ ઓપ્શન્સ છે આવી જશે અને અહીંયા વ્યૂની મદદથી તમે ઓપ્શન રિલેટેડ જે ડિટેલ્સ છે એ આખી તમે જોઈ શકો છો કે આની અંદર ઈએમડી અમાઉન્ટ કેટલું નાખવાનું છે, ઈએમડી પેએબલ કેટલું છે, પુણેની અંદર છે. ત્યારબાદ આ ઓક્શનનું ટાઇટલ શું છે? તો કે સેલ ફોર the property છે, Mister Parekh Ketan of Mister Shanti Seed proprietor. અહીંથી તમે બધી જ વસ્તુઓ છે એ ચેક કરી શકો છો, એ બીડની અહીંયાથી પ્રિન્ટ પણ લઈ શકો છો. તો આ જે છે એ ગવર્મેન્ટનું એક ઓફિશિયલ પોર્ટલ છે કે જેની અંદરથી ઈ ઓક્શન એટલે કે કોઈ પણ ઓક્શન કરતું હોય, કોઈને કંઈ વેચવું હોય અથવા તો લેવું હોય તો આની મદદથી ઇઝીલી તમે કોઈ પણ વસ્તુ સર્ચ કરી શકો છો ને અહીંયાથી લોગિન કરી અને તમારું અકાઉન્ટ છે તમે ક્રિએટ કરી અને ઓક્શનની અંદર પાર્ટિસિપેટ કરી શકો છો. ઓક્શનની અંદર કંઈ વસ્તુ વેચી પણ શકો છો અને લઈ પણ શકો છો. તો જો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને વિડીયોને બીજા લોકો સુધી પણ શેર કરી દેજો, એટલે લોકોને ખબર પડે કે આવા પ્રકારના પોર્ટલ્સ છે એ પણ સરકારે લોન્ચ કર્યા છે. ભલે આપણે કંઈ વસ્તુ આની અંદરથી ન લઈએ અથવા તો વેચીએ પણ નહીં, પરંતુ આપને જાણકારી હોવી જોઈએ કે સરકાર દ્વારા કયા કયા આવા નવા નવા ઇનિશિયેટિવ છે એ ચલાવવામાં આવે છે. તો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો.